By road લઈ જવાતું ડ્રગ્સ ઝડપાયું. MP થી રાજકોટ લઈ જવાતું રૂપિયા 14.90 લાખનું ડ્રગ્સ સેવાલિયા પાસેથી પકડાયું. શંકાસ્પદ ઇસમને અટકાવી બેગની તલાશી લેતા ડ્રગ્સ મળ્યું. ડ્રગ્સ માફિયાઓ હવે આંતરરાજ્યથી બાય રોડ ગુજરાતમાં ડ્રગ્સ ઘુસાડી રહ્યા છે. ખેડા જિલ્લાના સેવાલિયા પાસેથી પરપ્રાંતીય ઈસમ પાસેથી રૂપિયા 14.90 લાખનું મેફેડ્રોન નામનું ડ્રગ્સ મળી આવ્યું છે. પોલીસે આ ઈસમની અટકાયત કરી ડ્રગ્સ કોને આપ્યું અને ક્યાં ડિલિવર કરવાનું હતું તે દિશામાં પૂછપરછ કરતા ચોંકાવનારો ખુલાસો થયો છે, જેમાં આ ડ્રગ્સનો જથ્થો મધ્યપ્રદેશથી લાવી રાજકોટ શહેરમાં પહોંચાડવાનો હોવાનો ઘટસ્ફોટ થયો છે. પોલીસે નાર્કોટિક્સ ડ્રગ્સ અધિનિયમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સેવાલિયા પોલીસે અને ડાકોર સીપીઆઈએ ગુપ્ત બાતમીના આધારે ગત મોડી સાંજે એક ઓપરેશન પાર પાડ્યું છે, જેમાં પોલીસની ટીમને બાતમી મળી હતી કે સેવાલિયા બસ સ્ટેન્ડ નજીક રેલવે કોલોની પાસે એક શંકાસ્પદ ઈસમ ડ્રગ્સ લઈને આવનાર છે. જેથી પોલીસે ત્યાં પહોંચતા ત્યાં હાજર શંકાસ્પદ ઈસમ જોવા મળ્યો હતો. પોલીસને શંકા જતા આ ઈસમને કોર્ડન કરી પૂછપરછ આદરી હતી. સૌપ્રથમ નામઠામ પૂછતા આ ઈસમે પોતાનું નામ ગોપાલ નગુલાલ મહેર, રહે દુધાલિયા, ઝાલાવાડ, રાજસ્થાન હોવાનું જણાવ્યું હતું. વધુમાં પોલીસે આ ગોપાલ પાસે રહેલ બેગની તપાસ આદરતા અંદરથી પીળાશ પડતો ભૂક્કો જેવો પાવડર મળી આવ્યો હતો. પોલીસે મુદ્દામાલ કબજે કરી આ ડ્રગ્સ કોણે આપ્યું અને ક્યાં લઈ જવાતું હતું તે દિશામાં તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર કાલુ બડે, Gujarat Crime News, Umreth.